કચ્છ જિલ્લામાં શિક્ષણ વિભાગ દ્વારા જ્ઞાન સહાયક શિક્ષકો માટેની કામગીરી સાથે કચ્છના દસ તાલુકાઓમાંથી બે તાલુકાઓમાં બે શાળાઓને મંજૂરી મળી.
અને આપણે કચ્છ જિલ્લાની વાત કરીએ તો માધ્યમિક શાળાઓ, ઉચ્ચતર માધ્યમિક શાળાઓ, એના અંદર સરકારીના અંદર આપણે ટોટલ એક હજાર સત્તરના મહેકમ સામે આપણે લગભગ ચારસો સાડત્રીસ જેટલા જ્ઞાન સહાયકોની નિમણૂક કરી છે. અને જ્ઞાન સહાયકની નિમણૂક કર્યા પછી લગભગ બસો ને તેત્રીસ જેટલા શિક્ષકોની ખાલી જગ્યા રહે છે. એ પણ નવા સત્રના અંદર એ જ્ઞાન સહાયક રિન્યૂ કરવામાં અથવા તો ત્યાં રાજ્ય સરકાર તરફથી જે સૂચના મળશે એ રીતે જ્ઞાન સહાયકની ભરતી કરી અને એમાં પૂર્ણ કરવામાં આવશે. ખાસ કરીને ગ્રાન્ટેડની વાત કરીએ તો ગ્રાન્ટેડના અંદર પણ લગભગ આપણે એકસો ત્યાસી ઉપરાંત જ્ઞાન સહાયકોની નિમણૂક કરી છે. અને એ સિવાય આપણા ત્યાં એકસો ચાલીસ જેટલા શિક્ષકોની ગ્રાન્ટેડમાં ઘટ રહે છે. એ ઘટ પણ આપણે જ્ઞાન સહાયકને રિન્યૂ કરી અને નવા જ્ઞાન સહાયકની ભરતી કરી અને આપણે પૂર્ણ કરીશું. એટલે ખાસ કરીને શિક્ષકોના અંદર આપણે નવા સત્રથી શિક્ષકો આપણને મળી રહેશે એવી આશા છે આપણને. એટલે આપણે ટોટલ ત્રીસથી પાંત્રીસ શાળાઓનો સર્વે કરી અને રાજકક્ષાએ મોકલેલો છે. એટલે દસે દસ તાલુકાના અંદર એમાંથી આપણી શાળાઓ મંજૂર થશે. પ્રથમ તબક્કાના અંદર આપણી બે શાળાઓ મંજૂર થઈ છે. ભચાઉ તાલુકાના અંદર કુંભારડી અને માંડવી તાલુકાના અંદર વાંઢની હમણાં જ મંજૂરી મળી છે. અને બાકીની શાળાઓની મંજૂરીની પ્રક્રિયા એ ચાલુમાં છે, કદાચ નવા સત્રથી આપણને મંજૂરી મળશે.